તમારામાં કોનો ફોન આવ્યો હતો?
મને મારા ભાઈનો ફોન આવેલો, એટલે હું દિનેશભાઈના ઘરે જઈને એમને બોલાવવા ગયો કે મારા ખેતરમાં સાપ નીકળ્યો છે.
એવું?
હમ.
કયો સાપ હશે તમને ખબર છે?
હવે એ કહે છે કે નાક જેવું છે, દેખાય છે.
એવું?
હા.
જય માતાજી, SNAKE SAVERS DINESH SOLANKI YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જુઓ, આજે પછીથી એકવાર સાપનો કોલ આવી ગયો છે. સાપ કયો છે કયો નહીં થઈ જઈને તમને બતાવો, વિડીયોમાં બન્યા રહો. ઇન્ડિયન રેડ સ્નેક ધામણ. ધોમન. હમ. હમ. ધમાલા જેવું એટલી કરે.
હા, બોલ. ઉભો ફોન માર.
હમ.
જો દીપલા, થેલી ગાળે છે, તાર માટે પાર્સલ મોકલા. દીપલા હાથે.
પેલી નીચે વાળી વિડીયો તો લે, ફોન બંધ કર હમણાં.
બે ચાલુ જ છે, કમ્પ્લીટ જ છે.
ભેંસ આગળ છે ને, હું એક તો ભેંસને ધોવા
તું હારા પા પેલો પાવ નહીં કે હા.
અલ્યા પણ હતું જે રીતે તો મને પૂછી ગયો ને, મને ફોન કોલ અરે ફોન નતો ને બૂમ પાડી.
આવ તો અહીં.
તારે હા હા ઉભો રહો. ફોન આવી કેમ લે પંચોતેર ફોન ના જ્યારે જ્યારે હું અત્યારે જ્યારે જ્યારે ફોન નહીં તારે જ મારે તો આવો બનાવ બને.
પકડાઈ ગયો. જો, આ ઠેલી દીપલા તાર જોઈએ. આ હારા નાવે નહીં બે અઠવાડિયે.
હમ.
બે બે.
તો રાહુલભાઈ, આ ધામણ સાપ છે એ તમે પકડાવું જરૂરી કેમ સમજ્યા?
પકડાવવું જ પડે ને, બીક લાગે આ તો વસ્તુ યાર. કોઈ જોયું ના જોઈએ તો બીક તો લાગે જ ને આપણને.
એવું છે એમ?
હા,
તો આ કઈડે તો કશું થાય નહીં આનાથી.
પણ આપણને તો બીક તો ફફડા તો પહે ને, તમને કશું ના થાય પણ અમને તો બીક તો લાગે ને.
હમ, સાચી વાત છે. તો જોયું મિત્રો, આપણે ધામણ સાપનું રેસ્ક્યુ કર્યું છે. ડબ્બામાં નતો જતો એટલે ડબ્બાની જે થેલી હતી એ થેલીમાં જ આપણે એને પેક કરવો પડ્યો છે. અને આપણે રાહુલભાઈને પૂછ્યું કે આ ધામણ સાપ છે, આ તો કશું ના કરે, તમે આને કેમ પકડાયો? તો એમ કે છે કે આપણે તમને એને એનાથી ના બીક લાગે, પણ અમને તો બીક લાગે એનાથી, એટલે અમારે પકડાવવો પડે. તો એમના છોકરાને બોકરા બધું એ આગળ ફરતું હોય છે, તો એ કદાચ બી ના જાય એના માટે આપણે પકડી લીધો છે. તો જુઓ, એને રિલીઝ કરીશું. આમ જોજો, જુઓ.